માંડવી હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષની પ્રતિક્રિયા. ભરૂચમાં વિહાર કરી રહેલા જૈન સાધ્વી ભગવંતો પર અલ્તાફ નામના શખ્સે અત્યાચાર કર્યો તે મુદ્દે માંડવી હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાની પ્રતિક્રિયા. જૈન સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે. જૈન સાધ્વી ભગવંતો ઉપરનો હુમલો સુનિયોજિત ષડયંત્ર હોવાનું જણાવતા રઘુવીરસિંહ જાડેજા. હાલમાં ચાતુર્માસ નજીક આવી રહ્યું છે ત્યારે ધાર્મિક પર્વમાં જૈન સમાજને સાત્વિક કલાકારોને પ્રોત્સાહન આપવાનું આહવાન કરાયું.
બિલકુલ બહુ જ નિંદનીય ઘટના છે. જે રીતે ભરૂચ ખાતેથી જૈન સાધ્વીજીઓ વિહાર માટે નીકળેલ જૈન સાધ્વીજીઓ જ્યારે દેરોલ ફાટક પાસે પહોંચ્યા ત્યારે દેરોલ ફાટક પાસે મહમ્મદપુર નામનું એક ક્ષેત્ર આવે છે, ત્યાંથી આ આરોપી અલ્તાફ હુસૈન શેખે આ જૈન સાધ્વીજીઓનો પીછો કરવાનો ચાલુ કર્યો હતો. એમને અભદ્ર શબ્દો બોલવાના ચાલુ કર્યા હતા, ગાળાગાળી કરવાની ચાલુ કરી હતી. જ્યારે જૈન સાધ્વીજીએ આ વિષયનો વિરોધ કર્યો, આ આરોપીને ના પાડી, ત્યારે આરોપીએ ઉશ્કેરાઈ અને જૈન સાધ્વીજીઓ સાથે ધક્કામુક્કી કરી હતી અને બેલ્ટથી મારવાનું કૃત્ય કર્યું હતું, નિર્મમ કૃત્ય કર્યું હતું. અને બચાવ કરવાવાળા લોકો ઉપર પણ આ આરોપીએ જ્યારે હુમલો કર્યો ત્યારે ખરેખર આ બાબત ખૂબ જ નિંદનીય છે. જૈન સંપ્રદાય માટે નહીં પણ હિન્દુ ધર્મ માટે આ બાબત નિંદનીય છે, કારણ કે જૈન સંપ્રદાય હિન્દુ ધર્મનો અભિન્ન અંગ છે. અને આ રીતે જ્યારે સાધુ સંતો ઉપર ખુલ્લેઆમ હુમલાઓ થતા હોય અને એ પણ ગુજરાત જેવા રાજ્યમાં જ્યારે આવા હુમલાઓ થતા હોય ત્યારે આ સામાન્ય જનતા માટે પણ ચિંતાનો વિષય છે કે જ્યારે સાધુજનો, સંતો જ્યાં સુરક્ષિત નથી આવા જેહાદીઓના કારણે, ત્યાં હિન્દુ સામાન્ય વ્યક્તિ કઈ રીતે સુરક્ષિત રહેશે? જૈન સંપ્રદાય, જૈન જે મત છે એ તો અહિંસાવાદી મત છે, એ તો કીડી માટે પણ વિચારવા વાળો મત છે. અને જૈનોની જે અહિંસાની જે વિચારધારા છે કે કોઈના માટે ખરાબ વિચાર મનમાં રાખો ને એ પણ જૈનો એને પણ અહિંસા માને છે. એટલે આવા નિર્દોષ સાધુ સંતોને જ્યારે આવા વિધર્મી જેહાદી તત્વો હુમલો કરતા હોય ત્યારે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર પણ વિચારે, કારણ કે ગુજરાતના ગૃહમંત્રી પણ જૈન છે અને ભારતના ગૃહમંત્રી, દેશના પણ ગૃહમંત્રી પણ જૈન છે. ત્યારે આ રીતે હિન્દુ ધર્મના સંતો, જૈન સંતો ઉપર આ હુમલો થતો હોય એ ખૂબ જ વખોડવા લાયક વાત છે. અને બીજું, ટૂંકમાં જ ચતુર્માસ આવી રહ્યો છે. જૈન સંપ્રદાય જીવદયામાં માનવાવાળો સંપ્રદાય છે. દરેક જીવમાં એ ઈશ્વરની પ્રતિકૃતિ માનતો હોય ત્યારે આ ચતુર્માસમાં પણ જૈન સમાજે હવે વિચારવાની આવશ્યકતા છે કે જે રીતે આ અલ્તાફ હુસેન શેખે જૈન સાધ્વીજીઓ ઉપર હુમલો કર્યો, ત્યારે હવે અહીંથી વિચાર કરવાનો સમય આવી ગયો છે કે ખરેખર આપણા સંતોની જે લોકો મર્યાદા નથી રાખતા, સંતોને માનો ન માનો એ તમારા ધર્મનો વિષય છે, પણ તમે આ રીતે જો હિચકારા હુમલાઓ કરો અમારા સંતો ઉપર, ત્યારે હું જૈન સમાજને પણ અહીંથી નિવેદન કરવા માંગીશ કે હવે જાગી જાઓ, પોતાના અને પરાયા વચ્ચેનો ભેદ હવે સમજો, કારણ કે આ દાનવ વૃત્તિ છે, આ દાનવ પાશવી વિચારધારા છે, આને માનવતાથી ક્યાંય પણ લાગતું વળગતું નથી. અને જ્યારે જૈનોના 24 24 તીર્થંકર ક્ષત્રિયો થઈ ગયા છે અને એમાં મહાન રાજાઓ પણ થયા છે, અને જે હણે એને હણવામાં કાંઈ પાપ નથી, ત્યારે વર્તમાનમાં જૈન સમાજ પણ આ વિષય ઉપર વિચારે અને ચાતુર્માસ દરમિયાન આપણે કોની સાથે રહેવું જોઈએ, કોની સાથે સંપર્ક રાખવો જોઈએ અને વ્યવસાયી જે આપણા જે પણ ઉત્સવો થશે ત્યારે આપણે વિચારવું જોઈએ કે સાત્વિક વિચારધારાના લોકો સાથે જ આપણે આપણા પ્રસંગો ઉજવવા જોઈએ. તમે કોઈ પણ પ્રકારના પ્રસંગોમાં ક્યારેક કલાકારોને બોલાવતા હો, કોઈ અન્ય વ્યક્તિઓને બોલાવતા હો, ત્યારે જૈન સમાજ અહીંથી વિશેષ વિચારે કે જૈન સાધ્વીજીઓ ઉપર હુમલો કરવાવાળા લોકોને આપણા દ્વારા પ્રોત્સાહન ન મળે. આવા જે પાશવી વિચારધારા, આવી જે રાક્ષસી વૃત્તિ રાખતા લોકોને આપણા દ્વારા પ્રોત્સાહન ન મળે, એનો ખાસ જૈન સમાજ, હિન્દુ સમાજ વિચારે. અને બીજો વિષય એક ખાસ છે કે તમે વિચારો કે જૈન સાધ્વીજીઓ સવારના 4:30 વાગે વિહાર માટે નીકળે છે, તો આ અલ્તાફ શેખને ક્યાંથી ખબર પડી કે જૈન સાધ્વીજીઓ વિહાર માટે સવારના 4:30 વાગે નીકળે છે? એટલે કે અલ્તાફે આના ઉપર વોચ રાખી છે. અને અલ્તાફ પીછો ક્યાંથી કરે છે? મોહમ્મદપુરા નામની જે જગ્યા છે ત્યાંથી અલ્તાફ પીછો કરવાનું ચાલુ કરે છે. તો આ માત્ર જૈન સાધ્વીજીઓ ઉપર હુમલો નથી, આવા હુમલાઓ તમે જોતા હશો. મોહમ્મદપુરા એટલે તમે સમજી શકો છો કે કેવો એરિયા હોઈ શકે છે, કઈ બહુમતી ધરાવતા લોકોનો એરિયા હોઈ શકે છે. હિન્દુ રેલીઓમાં અમુક પર્ટિક્યુલર વિસ્તારોમાં જ્યારે હિન્દુ રેલીઓ નીકળે છે ત્યારે એના ઉપર હુમલાઓ થાય છે, એના ઉપર પથ્થરબાજી થાય છે. આવા લોકો એવું ઈચ્છે છે કે અમારા જે પર્ટિક્યુલર વિસ્તારમાંથી ડીજે ન વાગવું જોઈએ, હિન્દુઓની રથયાત્રાઓ ન નીકળવી જોઈએ, હિન્દુઓની શોભાયાત્રાઓ ન નીકળવી જોઈએ. અને મેં તો એવા લોકોને પણ સાંભળ્યા છે કે ભારત દેશમાં રહીને કહે છે કે આ તો અમારો વિસ્તાર છે, અહીંથી હિન્દુ રેલી કેમ નીકળે? તો આવી જ કાંઈક વિચારધારા આ અલ્તાફ જે હુસેન શેખની છે. મને એવું લાગે છે કે એના મનમાં પણ આ જ વિચારધારા ચાલે છે કે મહમ્મદપુર વિસ્તારમાંથી જૈન જે સાધ્વીજીઓ છે એ ન નીકળવા જોઈએ અને આવા વિચાર સાથે જ આણે આવો હુમલો કર્યો છે, જેથી બીજી વખત કોઈ પણ સાધુ સંત આ વિસ્તારમાંથી નીકળે નહીં. એટલે ખૂબ જ દુઃખની બાબત છે અને આ મુદ્દો જે છે એ હિન્દુ સમાજ માટે, જૈન સંપ્રદાય માટે પણ ભારી ચિંતાનો વિષય છે. જો આના ઉપર આપણે હવે નહીં જાગીએ તો આવા લોકો દ્વારા હજી પણ આવી ઘટનાઓનું પુનરાવર્તન થશે. જે રીતે આપણે જોયું કે પાલઘરમાં ના જંગલમાંથી સંતો જતા હતા ત્યારે એમને પણ બેહેરેમી પૂર્વક ઝુંડે એમને મારી નાખ્યા. તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે આ હુસેન, આ જે અલ્તાફ હુસેન દ્વારા પણ ક્યાંક આવા ષડયંત્રપૂર્વક સાધ્વીજીઓને મોટું નુકસાન કરવાનો એનો અભિગમ હોઈ શકે, જેમાં આ જે અલ્તાફ છે એ અસફળ રહ્યો છે. પણ આ કૃત્યને હિન્દુ યુવા સંગઠન ભારત વખોડે છે અને હિન્દુ સમાજ જૈન સમાજની સાથે છે. જ્યાં પણ જૈન સાધ્વી જે સંતો છે કે હિન્દુ સમાજના અન્ય સંતો છે એની સાથે અમે ખડે પગે ઊભા છીએ. જૈન સમાજ એ અમારું અભિન્ન અંગ છે અને જૈન સમાજને જ્યાં પણ આવશ્યકતા પડશે હિન્દુ સમાજ એના માટે ખડે પગે છે અને એમની જે સુરક્ષા વ્યવસ્થાની ખાતરી પણ અમે સરકારને એવું કહેવા માંગીએ છીએ કે આ સંબંધે જ્યાં પણ સંત સમાજ રહેતો હોય, જૈન સમાજનો હોય, બૌદ્ધ સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, એની સુરક્ષાની ગેરંટી હવે સરકાર લે. જૈન સમાજને જ્યાં પણ આવશ્યકતા પડશે હિન્દુ સમાજ એના માટે ખડે પગે છે અને એમની જે સુરક્ષા વ્યવસ્થાની ખાતરી પણ અમે સરકારને એવું કહેવા માંગીએ છીએ કે આ સંબંધે જ્યાં પણ સંત સમાજ રહેતો હોય, જૈન સમાજનો હોય, બૌદ્ધ સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, એની સુરક્ષાની ગેરંટી હવે સરકાર લે. કારણ કે ભાષણો બહુ થયા, હિન્દુત્વની વાતો બહુ થઈ, પણ જ્યારે ગુજરાત જેવા હિન્દુત્વના લેબોરેટરી જે રાજ્યને કહેવામાં આવે છે ત્યાં જો સંતો ઉપર આવા નરાધમો, આવા અલ્તાફ નામના વ્યક્તિઓ જો ખુલ્લેઆમ આમ હુમલાઓ કરતો હોય તો આ સરકાર માટે પણ શરમજનક વાત છે. કારણ કે ભાષણો ઉપરથી આપણે હિન્દુત્વની હજારો વાતો કરીએ, ચૂંટણીમાં આપણે હિન્દુત્વની હજારો વાતો કરીએ અને અલ્તાફ જેવા લોકો જ્યારે આવી હિંમત કરી જતા હોય ત્યારે આ હિંમત જ બહુ મોટી વાત છે. પોલીસે કાર્યવાહી કરી, એને પકડી અને જેલને હવાલે કર્યો, પણ અલ્તાફે આવી હિંમત કઈ રીતે કરી? અલ્તાફ પાસે આ હિંમત આવી ક્યાંથી? જો ડીપલી એમાં તપાસ કરવામાં આવે તો આની પાછળ હજી પણ કંઈક નીકળી શકે છે. કારણ કે ઘણી વખત જૈન સંતો જ્યારે વિહાર કરતા હોય છે, રોડ ઉપર જતા હોય છે, ત્યારે એમના ઘણા એક્સિડન્ટો થાય છે. સવારમાં એમના ઉપર ગાડીઓ ક્યાંક ને ક્યાંક ચડાવી દેવામાં આવે છે. તો ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે આમાં આવા લોકો પણ હોઈ શકે એવી મને શંકા છે.